આજે ઓગણીસમો દિવસ છે અને ચેપ્ટરનું નામ છે જાદુઈ પગલાં કે જાદુઈ કદમ. આ ચેપ્ટરમાં સૌથી પહેલો કોટ નોબલ પુરસ્કાર આઇન્સ્ટાઈન સાયન્ટિસ્ટનો આપેલો છે અને એ પોતાની બધી ખોજો કે પોતે જેટલું પણ કામ આ દુનિયા માટે કર્યું છે એનો પૂરેપૂરો શ્રેય એમના આગળ જે પણ બીજા સાયન્ટિસ્ટ થઈ ગયા એને આપે છે અને એવું કહેવા માંગે છે કે તમે આજે જે પણ કંઈ છો, તમે તમારા લાઈફમાં જે પણ ઊંચાઈ પર પહોંચ્યા છો, એનો પૂરેપૂરો શ્રેય તમારો છે જ નહીં. તમારી પાછળ હજારો લાખો લોકોની મહેનત છે. તમારી પાછળ તમારા સગાવાલાની, મા બાપની અને બીજા ઘણા બધાની મહેનત છે, જેના લીધે તમે આજે આ જગ્યાએ છે. આટલા મહાન સાયન્ટિસ્ટ આઇન્સ્ટાઈન પણ પોતાની બધી ખોજો માટે સંપૂર્ણ રીતે પોતાના ઉપર ગર્વ લેતા નથી અને એમ કહે છે કે આપણે તો આભાર કરવાનો છે જેણે આપણને આ દિશા સૂચવી છે, જેણે આપણને આગળ વધવા માટે થોડીક પણ થોડીક પણ એક નાની સીડી આપી છે. આજનો આખો અભ્યાસ આપણે આઇન્સ્ટાઈનને આભારી રહીશું અને એમણે જે જે રીતે બીજાના પર બીજાને આભાર આપવા માટે જે પણ રસ્તાઓ બતાવ્યા છે એને આપણે ચોક્કસ અનુસરણ કરીશું, કારણ કે બધી જ ખોજો ન્યૂટન અને આઇન્સ્ટાઈન એ બે સાયન્ટિસ્ટે કેમ કરી છે? એ પોતે પણ એવું માને છે કે આટલું બધું અમને કેવી રીતે કુદરત આપી શકે કે બધી જ વસ્તુઓ અમને ખબર પડે? એની પાછળ અમે પોતે નહીં પણ કૃતજ્ઞતાની કે આભારની જે લાગણી છે કે બીજાને આભાર આપવાની જે અમારી ટેવ છે, હેબિટ છે, એને અમારા જીવનને આટલું બધું આગળ વધાર્યું છે. અને એકદમ સિમ્પલ રીતે એ આપણને આ પ્રેક્ટિસ આજે સમજાવે છે. આઇન્સ્ટાઈનની પ્રેક્ટિસ એવું કહે છે કે તમારે રોજ જે દિવસમાં તમે ઘણું બધું ચાલતા હશો, ઘણું બધું આમથી આમ ફરતા હશો, જ્યાં પણ જતા હો, પણ આ એક પ્રેક્ટિસ તમારા જીવનમાં સૌથી પહેલી કરવાની છે અને એ છે જાદુઈ કદમ. એટલે એક સ્ટેપ લેવાનું, ધન્યવાદ બોલવાનું, બીજો સ્ટેપ બોલવાનું, બીજો સ્ટેપ લેવાનો, ધન્યવાદ બોલવાનું. એમ જેમ તમે ચાલતા ચાલતા જતા હો તમારે તો ધન્યવાદ જ બોલતું રહેવાનું છે. અને આ સ્ટેપ તમારે એવું નથી કે કોઈ વોક લેવા નીકળવાનું છે અને ત્યારે બોલવાનું છે. બસ તમે તો ઉઠ્યા અને પથારીમાંથી પગ નીચે મૂક્યો એટલે ધન્યવાદ. બાથરૂમ તરફ ગયા, એક એક સ્ટેપ લેતા ગયા, ધન્યવાદ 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 બોલતા ગયા. છે ને કેટલું ઇઝી છે? ફક્ત તમે દિવસમાં સો વાર આ કરવાનું છે, વધારે નહીં. પણ આવું કરવાથી આઇન્સ્ટાઈન પોતે કહે છે કે તમારા જીવનમાં જે અભૂતપૂર્વ ફરક પડવા માંડશે ને, કે તમે તમારા એકે એક પગલાં પર જ્યારે પણ ધન્યવાદની લહેર દોડાઈ દેશો ને, ત્યારે તમારું જીવન જાદુઈ રીતે બદલાઈ જશે. ઈશ્વરે આપણને છ્યાસી હજાર ચારસો સેકન્ડનો આખો દિવસ આપ્યો હોય છે. શું આપણે એક સેકન્ડ પણ ધન્યવાદ બોલવા માટે કાઢ્યો છે? આ પણ એક ફેમસ ઓથરનો કોટ છે. ધન્યવાદની એટલી જબરજસ્ત જાદુઈ શક્તિ છે કે તમારે બીજું કંઈ જ વિચારવાનું જરૂર નથી. તમારા જીવનને સોંપી દો ધન્યવાદને અને પછી જુઓ કેવો ફરક પડે છે. એટલે જાદુઈ કદમ જે ચેપ્ટરનું નામ છે એને ફોલો કરવા માટે તમારે તો ફક્ત એક સ્ટેપ લેવાનો, ધન્યવાદ બોલવાનું, બીજો સ્ટેપ લેવાનો, ધન્યવાદ બોલવાનું, અને એમ કરતાં કરતાં જો તમે સવારમાં જ આ કરી દેશો તો તમારું જે સબકોન્શિયસ માઇન્ડ છે એ આભારી એટલે ધન્યવાદથી એટલું જબરજસ્ત રીતે ભરાઈ જશે કે તમને મેજિક્સ થવાના ચાલુ થઈ જશે. આના માટે કોઈ સ્પેસિફિક જગ્યાએ તમારે ચાલવા જવાની જરૂર નથી. તમારે ફક્ત એટલું જ યાદ રાખવાનું છે કે તમારે આને ધન્યવાદ સાથે ચાલવાનું છે. જ્યારે તમે એક રૂમમાંથી બીજા રૂમમાં જાઓ કે બગીચામાં ટહેલવા જાઓ કે કિચનમાં જાઓ કે બાથરૂમમાં જાઓ, કોઈ પણ ટાઈમે તમારે ધન્યવાદનો સહારો લઈ અને આ સ્ટેપ્સ ભરવાના છે. આ બુકમાં ખબર છે નાની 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 એટલી બધી રીત આપેલી છે કે જો તમે એને ફોલો કરશો ને તો આખા દિવસમાં તમે ધન્યવાદ જ કહેતા થઈ જશો. અને આ બુકનો એ જ આશય છે કે તમે આખો દિવસ આભારી રહો. હું બતાવું વાંચીને કે કેટલી બધી જગ્યાએ એમણે ઉપયોગ બતાવ્યો છે. जादुई कदमों के साथ सबसे अच्छी बात यह है कि आप कहीं भी और किसी भी समय कितने भी जादुई कदम उठा सकते हैं, चाहे यह आपके घर में एक कमरे से दूसरे कमरे में जाने की बात हो, लंच या कॉफ़ी के लिए पैदल चलना हो, कचरा बाहर फेंकने जाना हो, बिजनेस मीटिंग के लिए चलकर जाना हो, टैक्सी या ट्रेन या बस को पकड़ने जाना हो, जो भी चीज़ आपके लिए महत्वपूर्ण हो उसके लिए निकलते वक्त आप जादुई कदम उठा सकते हैं। जैसे परीक्षा, डेटिंग, नौकरी का इंटरव्यू, ऑडिशन, किसी ग्राहक से मिलना, बैंक जाना, A T M, dentist, doctor, hairdresser, match देखने जाना, कॉरिडोर के पार जाना, हवाई अड्डे के टर्मिनल तक जाना, पार्क में टहलना, एक ब्लॉक से दूसरे ब्लॉक जाना।
ટૂંકમાં તમે આ જ્યાં પણ ચાલીને જતા હો, તમે ધન્યવાદનો કવચ એને આપી દેશો, એટલે જે કામ માટે તમે જતા હશો, જે વસ્તુ કરવા માટે જતા હશો, એ ધન્યવાદ સાથે આખું મઢાઈ જશે અને તમને સફળતા મળશે. rhondabyrne પોતાનો અનુભવ આ ચેપ્ટર માટે આપે છે કે એ પોતે જાદુઈ કદમ કેવી રીતે ઉઠાવે છે. એવું કહે છે કે હું ઉઠીને તરત જ્યારે બાથરૂમમાં જાઉં છું ત્યારે હું thanks બોલતી બોલતી જાઉં છું. ત્યાર પછી પોતાના કાર સુધી જાય ત્યારે thanks બોલે છે. મેલ બોક્સ જે ફોરેનમાં હોય એ ચેક કરવા જાય તો thanks બોલે છે. પ્લસ એવું કહે છે કે જ્યારે પણ એ વોક લેવા જાય ત્યારે પણ કોઈ મંઝિલને એ એનો એન્ડ બનાવી દે છે કે અમારે ગાર્ડન સુધી જવું છે વોક લેવા, તો એ ચાલતા ચાલતા ત્યાં સુધી thanks બોલતા બોલતા જાય છે અને એ રીતે પોતાની લાઈફમાં થેન્ક્સનો ઉપયોગ કરે છે. એમને એ પણ એ કહે છે કે જ્યારે પણ તમે thanks બોલતા પહેલાં તમારી ફિલિંગ હૃદયમાં અને મગજમાં ચેક કરજો અને આ જાદુઈ કદમ ઉઠાયા પછી, એટલે ચાલ્યા પછી, thanks બોલ્યા, thanks બોલતા બોલતા ચાલ્યા પછી તમારી જે ફિલિંગ છે એને નોટ કરજો. એમાં જમીન આસમાનનું અંતર હશે. તમે વધારે હેપી, વધારે સેટિસ્ફાઈડ અને વધારે પાવરફુલ પોતાને ફીલ કરશો. આની પાછળ જે લોજિક છે એ rhondabyrne એવું લખ્યું છે કે ઓછામાં ઓછી નેવું સેકન્ડ સુધી તમારે thanks બોલવાનું છે અને એ સો સ્ટેપ્સમાં નેવું સેકન્ડ થઈ જતા હોય છે અને એ નેવું સેકન્ડનો જે ક્રાઇટેરિયા છે જે તમારા મગજને આભારી થવા માટે એક મોટી અને ઊંચી ફિલિંગ પર લઈ જાય છે. બીજી એક ચેતવણી આપે છે કે પ્લીઝ જ્યારે પણ તમે આ જાદુઈ કદમનો અભ્યાસ કરો ત્યારે એને કદમ ગણવામાં તમારું મગજ ના આપી દેતા, કારણ કે જો તમે એ ગણવામાં તમારો માઇન્ડને એ બાજુ તમે ડાયવર્ટ કરી દેશો તો તમને આ જે થેન્ક્સની ફિલિંગનો અહેસાસ છે ને એ નહીં આવે. એટલે ફક્ત તમારે એટલું જ રાખવાનું છે કે તમારે નેવું સેકન્ડ એટલે કે દોઢ મિનિટ સુધી thank you thank you બોલતા જવાનું છે અને ચાલતા જવાનું છે. એટલે આઇન્સ્ટાઈન એવું કહે છે કે જ્યારે પણ તમે તમારા નેવું સેકન્ડ કે સો કદમ પૂરા કરી લીધા હશે ને ત્યારે ઓલરેડી તમારું હૃદય અને માઇન્ડ એકદમ હેપી અને પ્રફુલ્લિત થઈ ગયું હશે અને જ્યારે તમને એવું ફીલ થાય ને ત્યારે સમજી લેજો કે તમે સો કદમ પૂરા કરી લીધા છે. હું એવું કહેવા માંગુ છું કે તમે એક ટ્રાયલ કરજો કે કેટલું ક્યાંથી ક્યાં ચાલવામાં નેવું સેકન્ડ થાય છે. એકવાર એ તમે તમારા માઇન્ડને કહી દેજો કે આટલાથી આટલા ચાલવામાં નેવું સેકન્ડ થઈ જાય છે, અથવા પછી એવું કરજો કે તમે સો સ્ટેપ્સ લો છો તો કેટલી સેકન્ડ થાય છે.
એકવાર એ મેઝર કરી લેજો, પછી એવરી ટાઈમ એવું કરવાની કે ગણવાની જરૂર નથી. બસ ચાલતા જાઓ, thank you બોલતા જાઓ, ચાલતા જાઓ, thank you બોલતા જાઓ. કેટલો સિમ્પલ અભ્યાસ છે નહીં? Thank you thank you બોલતા જાઓ ને દુનિયાની બધી જ વસ્તુ મેળવતા જાઓ. પણ આપણે બધા આના પર વિશ્વાસ નથી કરી શકતા અને જે વિશ્વાસ નથી કરતું એને કશું જ નથી મળતું, કારણ કે આભારની ફિલિંગ તમારા વિશ્વાસ ઉપર ટકેલી છે અને તમારો વિશ્વાસ જો હૃદય કરશે તો મગજને તો પાછળ પાછળ આવવું જ પડશે. તો નાના અને મોટા અભ્યાસ આમાં રહેતા હોય છે, પણ હું એવું કહીશ કે તમે અભ્યાસ લગાતાર કરો, લખવાની પ્રેક્ટિસ લગાતાર કરો. છેલ્લે જે આ પાછળ આપેલી છે, જે એક્સરસાઇઝ દરેક ચેપ્ટરની પાછળ આપે છે, એમાં એવું લખેલું છે કે સવારે ઉઠીને જે તમારે બ્લેસિંગ્સ ગણવાના છે એ તો ગણવાના જ છે. Count your blessings. એ તમે શેના માટે આભારી છો? દરેક બ્લેસિંગને વાંચી અને દિલથી આભાર આભાર બોલવાનું છે, એ તો કરવાનું જ છે. અને પછી જે આ સો કદમ ઉઠાવવાનું કરવાનું છે એ આજનો અભ્યાસ છે. પ્લસ રાત્રે જે સૂતી વખતે રોકની પ્રેક્ટિસ છે, જાદુઈ રોક લેવાનો છે અને આખા દિવસને સ્કેન કરવાનું છે કે તમે કયા કયા કામ કર્યા. દરેક કામને વિચારીને આભાર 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 બોલતા જવાનું છે. અને છેલ્લે જે સૌથી બેસ્ટ કામ તમને પોતાને લાગ્યું હોય એને વિચારતા વિચારતા અને આભાર આભાર કહેતા કહેતા સૂઈ જવાનું છે. આવું કરવાથી તમારું સબકોન્શિયસ માઇન્ડ આભારની ફિલિંગમાં સૂઈ જશે અને સવારે ઉઠશે ત્યારે પણ એ જ ફિલિંગમાં ઉઠ્યું હશે. આ જ મેઇન રીઝન છે આ પ્રેક્ટિસનો. બધી જ પ્રેક્ટિસ તમારે લગાતાર કરવી જોઈએ તો જીવનમાં થ્રી સિક્સટી ડિગ્રી ચેન્જ આવશે. લખવાની, બોલવાની, વાંચવાની, મહેસૂસ કરવાની, સૂતી વખતે કરવાની. તો વીડિયો કેવો લાગ્યો, તમને સમજ પડે છે કે નહીં, પ્લીઝ મને કમેન્ટ કરીને જણાવો. એટલીસ્ટ તમે એવું કહેશો કે હા, અમને વીડિયો ગમે છે કે મને સમજ પડે છે, તો મને પણ ખબર પડે કે આ પ્રેક્ટિસ મારે કન્ટિન્યુ કેવી રીતે કરવી, વધારે ડિટેલમાં સમજાવું કે નહીં. તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને હાઇક કરો. આપણે મળીશું નવા ચેપ્ટર સાથે, ત્યાં સુધી આવજો.